ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે પાટણ જિલ્લામાં સાંતલપુર તાલુકાના જાખોત્રા ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે સરકાર દ્વારા લોકજાગૃતિ માટે આખા દેશમાં બુધવારના રોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં જાખોત્રા રામજી મંદિર અને પ્રાથમિક શાળા ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ રામજીભાઈ ચૌધરી અને ગણેશભાઈ ચૌધરી અને અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા. થોડી ક્ષણોમાં તો જાખોત્રા ગામ ખાતે કોઈ ઘટના ઘટી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામના લોકો દ્વારા ભારતીય ફૌજને અને ભારતીય આર્મીને પાકિસ્તાન સામે યુદ્ધ થાય અને જે જરૂર પડે તે ગામ લોકો મદદ કરવાની ખાતરી આપી હતી. ગામની અંદર ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો બોર્ડરના ગામના લોકોને કેવી રીતે સાવચેત રહેવું અને અન્ય બાબતોની અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગામના લોકો પણ હિંમતભર પાકિસ્તાન સામે યુદ્ધ થાય તો ભારતીય ફૌજને તમામ પ્રકારની મદદ કરવા ખાતરી આપી હતી. સાથે સાથે ગામના લોકો દ્વારા અધિકારીઓને જણાવ્યું હતું કે તમામ પ્રકારની જે જરૂર પડે તે અમે ભારત દેશ માટે આપવા તૈયાર છીએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ગણેશભાઈ હેમરાજભાઈ ચૌધરી અને સેવાડાનું ગામ આવેલું છે અને પાકિસ્તાનની બોર્ડરે ગામ જાખોત્રા. કોઈ બી જરૂર પડે આર્મીને કે આપણે બીએસએફને કોઈ બીની જરૂર પડે તો અમે સહકાર આપશું ફૂલ. કોઈ બીજી અનાજની જરૂર પડે કે રોટલા છે, છાશ છે, ગમે તે, તો અમે ફૂલ સપોર્ટ એમનો કરશું. સાધન છે, કોઈ આપણે જરૂર પડે તો એમને ફૂલ સપોર્ટ કરશું. બ્લડ દેવા માટે સહકાર આપશું ફૂલ.
મારું નામ ચૌધરી દેવાભાઈ મંજીભાઈ છે. ગામ જાખોત્રા, પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલું છે. પાટણ જિલ્લાનું ગામ છે. જ્યાં પણ જરૂર પડે મિલિટરીને અમારું ગામ ખડે પગે તૈયાર છે. કાંઈ પણ અનાજનો કે ફ્રૂટ હોય કે રોટલા ઘડીને આપશું, બાકી પાકિસ્તાનના ઢૂંઢા કાઢી નાખશું. ગમે તે થાય, બાકી સહન કરશું નહીં. અમારા રાષ્ટ્રપ્રેમ છે, અમારા સરહદના સીમાડામાં છીએ. અમારો જુનૂન છે ગામડામાં કે અમે ના સેવા કરીએ અને મિલિટરીને એકદમ સપોર્ટ પૂરો કરીએ.
આજે જાખોત્રા ગામે ખેતીવાડી અધિકારી શ્રી આવીને જાખોત્રા ગામના લોકોને મોકડ્રીલ વિશે જાગૃત કરી માહિતી આપી અને સર્વને ગામ લોકોએ તેમને સાથ સહકાર આપી ને ખાતરી આપી અને જે બનતી મહેનત ગ્રામજનો દ્વારા થશે તે કરવા ખાતરી આપી અને તમામ સૂચનાઓનું પાલન કરવામાં આવશે.